નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ, પહેલો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર નવું જીરું 12 ગુણી આવેલું છે. અને મિત્રો જૂના જીરાની વાત કરીએ તો જૂનું જીરું છે તે 600 ગુણી આવેલું છે. આજે જૂના જીરામાં ખૂબ એવો વધારો જોવા મળી રહ્યો છે અને નવા જીરામાં વધારો છે. આપણે આગળ વિડીયો મિત્રો લાઈવ ઉતારી લીધો છે, આગળ ભાવ છે નવા જીરાના, તે જઈને જરૂરથી જોજો મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ જ છે, તો ચાલો જૂના જીરામાં જાણી લઈએ કેવો ભાવ છે. નવા જીરાનો વિડીયો જો આ બે ઢગલાનો મેં બનાવી લીધો છે.
હાલો કેપી, કાંઈ ઘટે નહીં. હાલો
નવું લખજો, નવું.
આ 6000 હાલ 61 62 62 7000.
65, 7111,
71 11 72
75 55.
75 55 હાલ 75 55 તમે હે 76
હાલો, હારું હાલો.
7600 76 ને એક લખી નાખું.
હા, 7601 કર.
લખ લખ તું તારે.
7600 ને 1 રૂપિયા લખો એ મહી.
મહી કરો ભાઈ.
7601.
ગિરિરાજ ધરણ કી જય.
આ હું લખ
7601 સુપર નંબર 1 ક્વોલિટી, ખિસકોલી કલરમાં, 1% લીલો દાણો મિક્સમાં, બાકી બેસ્ટ ક્વોલિટી. નવું જીરું 6 ગુણી હજે મિત્રો છે.
મહી 6800 કર.
68 50 69 50 7050
7100 કર હાલ મહિના.
72
7211 કરી એના મહિના.
72 11 હાલ 72 ના 11 72 11 માં કરો એ મહી.
7211 આ નવું જીરું. 7211 આ સુપર જીરું, નવું જીરું છે, લીલો દાણો મિક્સમાં. આ નવા જીરાવાળા ખેડૂતભાઈ છે, રામોદ ગામથી આવેલા છે. શું તમારું નામ?
મારું નામ સંજયભાઈ બાબુભાઈ પડાળિયા.
સંજયભાઈ બાબુભાઈ પડાળિયા. તમારું શું નામ?
મારું નામ હરેશભાઈ ભગવાનજીભાઈ વઘાસિયા.
તમે આ ક્યારે જીરાનું વાવેતર કરેલું હતું?
જીરાનું વાવેતર 10 તારીખે વાવેતર કરેલું હતું, 10મા મહિનાની.
10મા મહિનાની 10 તારીખે વાવેતર કરેલું હતું. અને કેટલા વીઘાનું વાવેતર હતું?
એ વાવેતર 7 વીઘાનું વાવેતર હતું.
7 વીઘાનું વાવેતર હતું. ઓકે.
બાપુનું હાલો કે ભાઈ, બાપુનું છે. 20 56 20 30 56 30 40 56 40 56 ને 31 કરો પ્રસાદ.
5631 semi super.
10 20 56, 56 10, 56 ને 10, 56 1 પ્રસાદ.
5601 સુપર દાણા સાથે ફાઇનલ કસ્તર.
56 50 હાલ. 55 50 હાલ. 55 50 60 5600, 10 20 56 20 30 40 50 60 70 56 70 56 61 જગન્નાથ.
5661 સુપર દાણા સાથે ખિસકોલી કલરમાં માઇનર કસ્તર મિક્સમાં.
30 40 50 60 70 80 48 80 48 ને 71 કરો કે.
4871 જૂનું જીરું છે, મીડિયમ જીરું. મિત્રો, આગળ તમે જે ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો, બજાર વિશે વાત કરું તો બજાર તો હજુ ગઈકાલે જેવું જ ખુલ્લું છે, અત્યારે હજુ વાયદો ટકેલો છે મિત્રો.